શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ક્રિકેટ ક્લબ માંઘઋણ દ્વારા દિવાલ પર લગાવવાના કેલેન્ડરના વિમોચનનો કાર્યક્રમ યોજાયો હતો. આ અવસરે યુથ ફોર ગુજરાતના પ્રમુખ જિગ્નેશભાઈ પાટીલ તેમજ ભાજપના છોટુભાઈ પાટીલ તથા સમાજના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આખા વર્ષનું દિવાલ પર લટકાવવાનું કેલેન્ડરનું વિમોચન કરવાની પરંપરા આજે પણ તેમણે યથાવત રાખી છે. બાળકો, વેપારીઓ, શૈક્ષણિક સંસ્થાઓને અનુકૂળ રહે તે માટે વાર્ષિક કેલેન્ડરનું શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ક્રિકેટ ક્લબ માંઘઋણ દ્વારા વિમોચન કરવામાં આવ્યું હતું. આ કેલેન્ડરમાં મરાઠી તેમજ અન્ય લોકોને ઉપયોગી થાય તે રીતે સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલી રજાઓ, બેંક રજાઓ, તિથિ, ચોઘડિયા તેમજ મહારાષ્ટ્રીયન તહેવાર સહિતની અનેક વિગતો સાથેનું માહિતીસભર કેલેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. કેલેન્ડરનું વિતરણ મહારાષ્ટ્રના કોંકણ પ્રાંત- પ્રાંતના અનેક ગામોમાં વિતરણ કરવામાં આવે છે. વર્ષ બે હજાર પચીસના કેલેન્ડરનું દર વર્ષની પરંપરા મુજબ નાયક મરાઠા સમાજના અગ્રણીઓના હાથે વિમોચન કરવામાં આવ્યું હતું.
છોટું છત્રપતિ શિવાજી મહારાજ ક્રિકેટ ક્લબ માંગરોળ આયોજિત આજની આ કેલેન્ડર વિમોચન બે હજાર પચીસનું આયોજન કરેલું હતું, જે સન્માન્ય અને ગુજરાત ભારતના જલદર્શન જલ દર્શન સી આર પાટીલ સાહેબની ઓફિસમાં જિજ્ઞેશભાઈ પાટીલ સાહેબ તેમજ છોટુભાઈ પાટીલ હસ્તક આજના કેલેન્ડરનું કેલેન્ડર વિમોચન કરવામાં આવેલું છે અને એમણે અમને જે સહકાર આપેલો છે તે બદલ અમે સર્વે ક્રિકેટ ટીમો અને ક્રિકેટરો એનો આભાર વ્યક્ત કરીએ છીએ. આ પ્રમાણે અમે લગભગ દર દર વર્ષે આઠથી નવ હજાર કેલેન્ડરો છાપણી કરીએ છીએ અને સમાજની અંદર એક સારો માર્ગદર્શન મળી રહે તે માટે આજનો આ કેલેન્ડર વિમોચનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
Bureau report, S twenty four news, Surat.